સુઝુકી એક્સેસ મોપેડમાં વિદેશી દારૂના જથ્થો લઈ જતા ઇસમને જાહેરમાંથી પકડી પાડી પ્રોહિબિશન એક્ટ અન્વયે કાર્યવાહી કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા નાઓની દોરવણી હેઠળ police sub inspector P N Rabari અને ટીમના માણસોએ પેટ્રોલિંગ દરમિયાન મળેલ માહિતીના આધારે પંડ્યા બ્રિજ પાસે જ્યોતિ સર્કલ ખાતે એક સુઝુકી એક્સેસ મોપેડ સાથે ઇસમ નામે વિજયભાઈ ઉર્ફે વિજુ મહેન્દ્રભાઈ ટેન્ડોડ, ઉંમર વર્ષ અઢાર, રહેઠાણ બાજવા ત્રણ રસ્તા, એસબીઆઈ બેંકની બાજુમાં, ઝુંપડપટ્ટી નજીક, વડોદરા શહેર, મૂળ રહેઠાણ ગામ મલવાસી, તાલુકા ઝાલોદ, જિલ્લા દાહોદને પકડી પાડેલ અને સદર ઇસમ પાસેથી મોપેડમાં પગ મૂકવાની જગ્યાએ રાખેલ એક વજનદાર થેલામાં જોતા ગોવા સ્પિરિટ વિસ્કી બ્રાન્ડની એકસો એંસી મિલી વિદેશી દારૂ ભરેલ બોટલ નંગ એકસો સાડત્રીસ, કિંમત રૂપિયા પંદર હજાર સાતસો પંચાવનનો જથ્થો મળી આવતા સદર ઈસમે આ વિદેશી દારૂનો જથ્થો વગર પાસ પરમિટે પોતાની પાસે રાખી મોપેડમાં હેરાફેરી કરતા મળી આવેલ હોય, જેથી આ વિદેશી દારૂનો જથ્થો અને એક્સેસ મોપેડ મળી કુલ કિંમત રૂપિયા પાંત્રીસ હજાર સાતસો પંચાવનનો મુદ્દામાલ કબજે કરી આ વિદેશી દારૂનો જથ્થો મોપેડમાં ગેરકાયદેસર રીતે રાખીને હેરાફેરી કરતા પકડાયેલ ઈસમ સામે પ્રોહિબિશન એક્ટ અન્વયે કાર્યવાહી કરીને ગુનો રજીસ્ટર થવા અને વધુ તપાસ માટે ગોરવા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. આરોપીનું નામ સરનામું: વિજયભાઈ ઉર્ફે વિજુ મહેન્દ્રભાઈ ડિંડોળ, ઉંમર વર્ષ અઢાર, રહેઠાણ બાજવા ત્રણ રસ્તા, એસબીઆઈ બેંકની બાજુમાં, ઝુંપડપટ્ટી નજીક, વડોદરા શહેર, મૂળ રહેઠાણ ગામ મલવાસી, તાલુકા ઝાલોદ, જિલ્લા દાહોદ.